હાલ નવરાત્રીનો પર્વ શરૂ રહ્યો છે ત્યારે તારીખ પચીસમી સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે દક્ષિણ ગુજરાતના ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે કે કોઈ ભાગ કોઈ કોઈ ભાગમાં એક ઇંચથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે અમદાવાદ ગાંધીનગરમાં પણ આશિત હવામાનમાં પડતો આવશે અને ત્યાં પણ હળવો વરસાદ થવાની શક્યતા રહેશે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત બધા ભાગોમાં પડતો આવશે ચોમાસાની વિદાય વચ્ચે પડાપડતો આવશે ઉલ્લેખનીય છે કે ત્યાર પછી બંગાળ ઉપસાગરની એક મજબૂત સિસ્ટમ બનતા તે તેના તેના લીધે પણ ગુજરાતના ઘણા ભાગો પ્રભાવિત થશે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાગોમાં પણ ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા છે મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે મહીસાગરના ભાગોમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે ઉત્તર ગુજરાત સાબરકાંઠા મરાસકાંઠા અરવલ્લી તેમજ પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે પંચમહાલના કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા છે આ વરસાદની મેઘગજના ભારે છે અને વીજપ્રપાત છે જેથી આથી જનધને વીજપ્રપાતથી કાળજી રાખવી ઈચ્છ છે ત્યારબાદ દસથી બાર ઓક્ટોબરમાં પણ બંગાળ બંગાળ સક્રિય રહેતા વરસાદ થવાની શક્યતા રહેશે જી